ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આશા કરું છું બધા મજામાં હશો. તો ચલો, સવાર સવારમાં સરસ મજાનો નાસ્તો કરી લઈએ. તો નાસ્તો આપણે રેડી છે. જો, ચા અને બિસ્કીટ અને એક સરસ મજાનું પરોઠો છે અને સ્ટ્રોબેરી. તો સવારમાં Rushantને પણ એક સરસ મજાનો પરોઠો અને સ્ટ્રોબેરી આપી દીધી છે નાસ્તામાં. અને આજે Rushantની એક્ઝામ છે અને ત્યાં કોક કશુંક મોબાઈલમાં જોવે છે. તો ચાલો, ફટોફટથી ચા નાસ્તો કરી લઈએ. આમ કરીને આમ કરીને નાસ્તો થઈ જતો હોય કેવું સારું. તો ચા આપણી સરસ મજાની રેડી જ છે. ચા પીવાવાળા હજી કંઈક કરે છે, તો એ આવી જાય એટલે ચા નાસ્તો કરી લઈએ ફટોફટ. તો ચલો, ફટોફટ ચા નાસ્તો કરીને મળું તમને. તો સરસ મજાના કપડાં ધોવાઈ ગયા છે, વાસણ ધોવાઈ ગયા છે, બાકી છે કચરા પોતું. તો આજે છે રોઝ ડે, તો આજે આપણે કોકને રોઝ આપશું. ચાલો, તો રોઝ તો નથી પણ બાલ્કનીમાં નાનું ફ્લાવર છે જે કાંટાવાળું છે, એમાંથી આપણે ફ્લાવર તોડશું આજે. તો આમાંથી છે ને, જો મેં તોડ્યું અને દૂધ નીકળે છે આમાંથી પાછળથી. જો, તો આજે ફ્લાવર છે, કોકને આપશું. ચાલો આપીએ. હા, ફૂલ આપવું છે. ચાલો ચાલો, उसको देंगे. હેલો, આંખો બંધ કરો. ये लो,
<laughs> Happy rose day.
happy rose day.
ये रोज है?
रोज नहीं है, फ्लावर है।
इतना छोटा Thank you.
मैंने कुछ अलग दिया आपको।
Okay, लो.
તો બધાને આજથી રોઝ ડે એટલે કે પ્રેમી.
આજથી નહીં, આજે.
હા, આજે રોઝ ડે છે. આજે પ્રેમી લોકોના તહેવારો ચાલુ થાય છે. જે કુંવારા છે એ તહેવાર મનાવજો.
કે
અમારે લગ્ન થઈ ગયા છે, અમારે કંઈ બી ચાલે, એટલે હવે આ નાનું જ આપવાનું.
રોજ
રોજડી છોડ
લે તારું રોજ.
છે કઈ કદર છે? માથામાં ભરાઈ આપ્યું. શું કે છો? આજ રોજ ડે છે તો
Happy rose day.
આપણે રોજ ડે છે कि खाना दे, सोने दे, वो वाला दे है।
सोने दे।
ये आदमी बहुत आलसी है। 9 बजे उठा है, 9:30 बजे नाश्ता किया है और अभी भी बोल रहा है सोने दे। क्या करेंगे बोलो? તો ચાલો, આવી બધી વાતો થતી રહેશે અને આગળ કંઈક કરશું કામ બામ. बगासा दे, भगवान ने इसको बगासा डे दिया है। देखो, आलसी लोगों को है ना रोज डे नहीं मिलता है, बगासा डे मिलता है। તો ચલો, આપણે આપણું કામ કરશું. થોડું કામ થઈ ગયું છે, કપડાં વાસણ ધોઈ ગયા છે. આ તો બોટલો ધોઈ નાખી, ઠંડી જતી રહી છે, ગરમી લાગવા માંડી છે એટલે બોટલો ધોઈ નાખ્યા છે. પાણી ભરીને ફ્રીજમાં મૂકશું, ઠંડુ ઠંડુ જ્યુસ પીશું, ક્યારે શરબત પીશું, ઠંડુ ઠંડુ પાણી પીશું. ચાલો, આને પણ પીવડાવશું. ચાલો, હેપી રોઝ ડે બધાને. તો અહીંયા જમવાની તૈયારી થાય છે. હું જમવામાં જો શું બનાવવાની છું તો આ છે ડુંગળી, લસણ, મરચાં બધા નાખીને ફ્રાય કરું છું. અંદર ટામેટાં અને બધું ફ્રાય થઈ જાય એટલે આપણે દહીંમાં એડ કરી દઈશું. તો દહીં વઘારું છું. તો આજે દહીં વઘારેલું દહીં અને રોટલી બનાવવાની છે ઘરમાં. અને સાંજના કદાચ કંઈક વિચાર છે અને ચણા પલાળ્યા છે અહીંયા. સાંજના કંઈક સરસ મજાનું કંઈક બનાવશું. અત્યારે જો દહીં અને રોટલી જ બનાવવાની છે. ટામેટા નાખી દીધા. ટામેટા થોડા સરસ ફ્રાય થઈ જાય બધો મસાલો એડ કરી દઈશું એમાં. બધા મસાલા નાખ્યા પછી આ બધું જે ફ્રાય કરેલું હશે મસાલો નાખ્યા એ આમાં નાખી દઈશું દહીંમાં. દહીં આમાં નહીં, આ આમાં.
એટલા માટે કે જો દહીં આપણે આમાં નાખીએ ને તો પછી આ ગરમ હોય એટલે આમ પાણી જેવું થઈ જાય અને જે અસલ દહીંનો સ્વાદ હોય એ ગરમ થઈ અને કંઈક અજીબ ટેસ્ટ થઈ જતો હોય છે. તો હું આવી રીતના દહીં વઘારું છું. આ બધું ફ્રાય કરીને આમાં નાખી દઈશ દહીંની અંદર. દહીં એમાં નહીં નાખવાનું એવી રીતના. તો ચાલો ફટાફટ દહીં વઘારી લઈએ, રોટલી બનાવી લઈએ, Rushant આવી જશે. ઘરમાં સરસ સરસ થઈ ગયું છે કામ. જો ચાલો ફટોફટ. અત્યારે હું પકોડી બનાવવા કરું છું. તો જો લસણ, મરચાં અને પુદીનો ને એવું લઈ આવ્યું છું બજારથી. સરસ મજાનું ધોઈ નાખશું અને ધાણા બધું નાખીને આપણે પકોડી બનાવશું. તો ચાલો ફટોફટ પકોડી બનાવીએ અને બટેકા અને ચણા બાફી નાખ્યા. તો આપણે મસાલો પણ તૈયાર કરી લઈશું. પહેલાં પાણી તૈયાર કરી લઈએ. તો જો પાણીપુરીનો મસાલો, સંચન મીઠું લાવ્યું છું. તો ચાલો ફટોફટ પાણી તૈયાર કરી લઈએ, પછી મસાલો તૈયાર કરી લઈશું. તો ચાલો ચટણી પણ બનાવશું આપણે પુદીનાની, તો બનાવી લઈએ ફટોફટ. તો આપણે પુદીનાની ચટણી તૈયાર છે અને આપણે થોડીક કાઢી લેશું અને થોડી પાણીની અંદર નાખશું. હવે આપણે પાણી તૈયાર કરશું. તો આ જે પુદીનો છે સરસ પીસી નાખ્યો છે. એમાં આપણે કાળું મીઠું અને પકોડીનો જે મસાલો છે એ, ખટાશ માટે લીંબુ એવું નાખીને પાણી બનાવશું. તો મીઠું હવે સંચન મીઠું નાખું છું. હજુ આટલું પહેલાં નાખું, કારણ કે મેં ચટણીમાં નાખ્યું હતું. આટલું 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 બે નાખું છું. પકોડીનો મસાલો નાખીએ આપણે.
જરૂર પૂરતું જ નાખશું, એવું લાગે તો ફરીથી નાખશું, જોઈએ એવું લાગતું હોય તો ફરી નાખશું આપણે. જો પાણી અને ખટાશ માટે આપણે થોડું લીંબુ નાખશું, કારણ કે આંબલી મેં યુઝ નથી કરી, લીંબુ યુઝ કરવાની છું. બહુ સરસ ટેસ્ટ લાગે છે. આટલું એક લીંબુ નાખી દઈશું. તો જો લીંબુ નાખું છું અત્યારે ખટાશ માટે. તો બધા લીંબુના ફૂલ ને એવું બધું યુઝ કરતા હોય છે, પણ આપણે ઘરે બનાવીએ છીએ એટલા માટે લીંબુ નાખીએ તો વધારે સારું. એનાથી સરસ ખટાશ પણ આવતી હોય છે. તો જો પકોડીનું જે પાણી છે એ તૈયાર થઈ ગયું છે આપણે લીલુંછમ જેવું. બહુ સરસ પાણીપુરીનું શું કહેવાય પાણી રેડી થયું છે. તો ચલો આને એક સાઈડ મૂકી દઈએ આપણે. હવે આપણે કરી દઈશું મસાલો રેડી. આ છે મસાલો. તો અહીંયા જો મેં પાણીપુરીનો જે મસાલો હતો એ પણ થોડો નાખ્યો છે. હવે આપણે સાદું મીઠું નહીં પણ આ સંચળ મીઠું યુઝ કરવાના છે આમાં પણ. તો આ નાખી દીધું સરસ મજાનું. હવે આપણે ગરમ મસાલો નાખવાના છે. તો પકોડીવાળા ઓલમોસ્ટ બધા જે જલારામનો મસાલો છે એ યુઝ કરતા હોય, તો આપણે પણ આ યુઝ કરવાના છે. તો ઘર માટે બનાવે એટલે ઓછું નાખીએ છીએ આપણે મસાલો. એમાં થોડુંક ધાણા જીરું નાખવાનું છે, જેથી ટેસ્ટ થોડું સારું લાગે. થોડુંક મરચું આટલું જ નાખવાનું છે, કેમ કે Rushant પણ ખાશે એટલે. ને આપણે જે આ ચટણી રેડી કરી હતી એ થોડીક આટલી નાખી દઈશું, અને જેવું તીખાશ જોઈએ એવું બધા ચટણી નાખીને પકોડી ખાઈ છે એટલે થોડી રવા દઈશું. તો હવે આ બધાને મિક્સ કરી લઈશું હાથથી, જેવી રીતના પકોડીવાળા કરે એવી રીતના. તો તપેલીમાં નહોતું ફાવતું એટલે મેં આ બાઉલમાં કાઢ્યું છે.
તો આપણે જો પકોડીનો મસાલો રેડી થઈ ગયો છે અને આપણે એમાં થોડુંક કોથમીર નાખી દઈશું. ન નાખીએ તો પાણીમાં પણ નાખી દઈશું કોથમીર આપણે, જેથી એનો સ્વાદ વધારે લાગે. તો અહીંયા આપણે જો તેલ મૂકી દીધું છે અને પકોડીનું જે તૈયાર પકોડી આવે છે એ લાવ્યા છે આપણે. તો આપણે એને ખોલશું અને ફ્રાય કરી લઈશું. તો આની અંદર પણ જો મસાલો આવે છે. ઓ, આ લિક્વિડવાળો છે, જો પેસ્ટ છે પાણીપુરીનું.
પેસ્ટ. એ બી બનાવજો અલગથી પાણી.
આ પણ અલગથી પાણી બનાવશું આપણે. આનો ટેસ્ટ સારો છે કે આપણે ઘરે બનાવીએ એનો ટેસ્ટ સારો છે, જોશું આપણે. સરસ છે, લિક્વિડમાં છે. તેલ થાય છે આપણું. આની અંદર જો આવી કંઈક પકોડી છે, જો તૈયાર છે. તૈયાર પકોડી આપણે બનાવશું. તો અહીંયા જો આપણે તેલ થઈ ગયું છે. હવે આપણે એક જો બનાવીને જોયું હતું મેં, પણ નહોતું થયું ત્યારે તેલ, હવે થઈ ગયું છે. જો આવી રીતના થાય છે. તો આવી કંઈક થાય છે જો પકોડી. તો હવે ફરીથી આપણે આમ હલાવતા રહીશું, જેથી બે બાજુ સરસ થાય. તો જો સરસ થાય છે. ફરી નાખીશું. આવી રીતના હલાવતું રહેવાનું એટલે એક બાજુ કાળી કે એક બાજુ વ્હાઈટ એવી ના થાય, બંને બાજુ સરખી થાય. એવું થાય તો થોડો ગેસ ઓછો કરીને પણ કરી શકો. તો બે કલરમાં કાઢી, એક વ્હાઈટ જેવી અને એક થોડીક બ્રાઉન જેવી. તો આજનું સાંજનું જમવાનું સરસ મજાની Panipuri બનાવી છે મેં અને દાળ ભાત બનાવે છે. તો આપણે ચલો એક પકોડી તૈયાર કરીએ સરસ મજાની Rushant માટે.
તો જો સરસ ક્રન્ચી સરસ છે. અને સાંજ માટે પહેલાં માવો ભર્યો, પછી થોડી ડુંગળી ને ધાણા, થોડી ચટણી નાખશું એના માટે, દાડમ નાખશું ને ઉપર સરસ મજાનું થોડું દહીં નાખશું.
આ પાણી લે.
હવે આપણે જો આ ઘરનું પાણી બનાવ્યું છે અને પેલું પાણી છે પકોડી જોડે તૈયાર આવે તો આવે છે. તો ચલો Rushantને આપીએ, કેવું લાગે?
हाँ नहीं, દહીં નહીં ખાવું.
નહીં ખાવું?
તો તમે ટેસ્ટ કરીને બતાવો, ટેસ્ટ કરીને બતાવો.
તો લો.
ટેસ્ટ કરો, તમે ટેસ્ટ કરીને બતાવો કેવું છે. મસ્ત. તમારે વારી હવે.
તો Rushantને હવે દહીં વગરની, કારણ કે એને દહીં નથી ભાવતું. ચાલો હું બનાવું.
अब मेरे को वो खाना है, ठीक है? वो चाहिए और ये सब चाहिए तो दिला दो। खाने तो खा लो, खिलाओ खिलाओ।
આ છે માવો સરસ મજાનો ભર્યો અને
ડુંગળી નાખ.
ડુંગળી નાખી છે.
और दही और उसका ना, इसका ये रख।
હવે થોડું દાડમ.
પાણી.
હવે
हाँ पानी रख, ठीक है ना? पानी मैं खाता हूँ, मैं तो तीखा तीखा हूँ तो की तीखा खाते।
પાણી. તો ચાલો Rushantને પણ આપીએ હવે ટેસ્ટ કરવા માટે. તો Rushantને પૂરેપૂરી જવા દીધી છે આખી Panipuri. હવે ક્યારે ઉતરશે? ઉતરશે એટલે કહેશે કેવી હતું, કેવી લાગી? બહુ સરસ. તો બીજી ખાશો? તો ચલો ફટોફટ હવે ખાઈ લઈએ.
आराम से नहीं मजा आया।
નહીં મજા આવે દાડમ વાળી? સારું, તીખા તીખા હે ને?
हाँ ડુંગળી ના.
હા, ડુંગળી ના. તો આજે હું પ્રોપર Panipuri બની ગઈ છું, કારણ કે ભાઈ મારા કસ્ટમરો કહે છે Panipuri ડુંગળી નાખો એવું બધું કહે.
બસ બસ બસ
લો ભાઈ, દાડમ વગરની છે.
બસ.
હા, બસ ચાલો જમી લઈએ ફટોફટ. તો સરસ મજાનું જમી લીધું છે. આજે જમવામાં દાળ ભાત અને સરસ મજાની Panipuri બનાવી હતી, જે Rushantને બધાને સરસ ગમી. તો બસ આજના માટે આટલું. અને Panipuri કેવી હતી એ કમેન્ટમાં જરૂર કહેજો. અને જો Video સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બસ આજના માટે આટલું જ. મળશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.